Chhota Udepur જિલ્લામાં કમોસમી વરસાદ અને વાવાઝોડું અઠવાડિયામાં બે વખત આવતા તલ, બાજરી સહિત ફૂલની ખેતીને પણ નુકસાન થયું છે. ખેતીવાડી વિભાગ દ્વારા સર્વેની કામગીરી હાથ ન ધરાતા ખેડૂતોએ અધિકારીઓ પર રોષની લાગણી પ્રગટ કરી છે.
Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકામાં ઉનાળાની ઋતુ દરમિયાન ખેડૂતોએ મોટા પ્રમાણમાં તલનું વાવેતર કર્યું હતું. હવે તલનો પાક લણવાનો સમય આવ્યો છે અને કેટલાક ખેડૂતોએ તેમના પાકની કાપણી કરી અને પૂળા બાંધી ખેતરોમાં સૂકવવા મૂક્યા છે, જ્યારે અન્ય ખેતરોમાં તલના છોડ હજુ ઊભા છે. પરંતુ અચાનક આવેલા વાવાઝોડા અને કમોસમી વરસાદે ખેડૂતોની મુશ્કેલી વધારી દીધી. વાવાઝોડાના લીધે તલના છોડ જમીનદોસ્ત થયા, જ્યારે સૂકવવા મૂકેલા તલના પૂળા પણ પલળી ગયા, જેથી તલની સીંગો ફાટવાની અને તલના દાણા કાળા પડવાની ભીતિ સર્જાઈ છે. આ નુકસાને ખેડૂતોની આશાઓ પર પાણી ફેરવી દીધું છે.
મારા ખેતરમાં તલ વાવ્યા હતા ત્યારે વરસાદ આવ્યો તો પડી ગયું બધું, ને બાજરી પણ હતી તે પડી ગઈ છે. નુકસાન જોવા મળે. એ વળતર આલે તો સાચી વાત વળી, બીજું 40-50ના તલ પડી ગયા.
ખેડૂતો ઉનાળામાં તલની ખેતીમાંથી મળતી આવકનો ઉપયોગ બાળકોના શિક્ષણના ખર્ચ માટે અને ચોમાસાની ખેતી માટે બીજ, ખાતર અને અન્ય સાધનોની ખરીદી માટે કરે છે. જો કે આ વખતે કમોસમી વરસાદે તેમના તલના પાકને ભારે નુકસાન પહોંચાડ્યું છે, જેના કારણે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે.
નસવાડી તાલુકામાં બે તો વાવાઝોડું ફૂંકાયું અને તલ જે ઊભા કરેલા હતા એ બધું નીચે પડી ગયું. જે ખેડૂતોએ કાપીને તલ સુકવવા મૂક્યા હતા એ ફાટી ગયા, એમાં પાણી લાગી ગયું એટલે એ હવે કશું કામ ના લાગે.
કઈ રીતના શું થાય સિંગોને?
એ શીંગો ફાટી જાય કેવા હવે.
ખેડૂતોએ ખાતર, બિયારણ અને મહેનત કરી અને ગલગોટાના ફૂલની ખેતી કરી હતી. લગ્નગાળાની સિઝનમાં લોકો ખેતરમાંથી જ ગલગોટાના ફૂલ લઈ જતા હતા, જેથી ખેડૂતોને પણ સારો ભાવ મળી રહેતો હતો. પરંતુ હવે કુદરત રૂઠતા ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. અહીં પણ હજી સુધી સર્વે માટે કોઈ સરકારી ટીમ આવી નથી, જેથી તંત્રની નિષ્કાળજીના લીધે ખેડૂતોને સહાય મળતી નથી.
વરસાદ પડવાથી કાળા પડી ગયા.
તો સરકાર પાસે શું માંગણી છે તમારી?
હવે સરકાર કને વળી આ વળતર કંઈ મળે એવું થાય વળી એમ. હે,
અને કાકા, આ ફૂલ તમે કઈ વેચવા જતા હતા અને કઈ રીતના?
એ અહીં વેચાતા હતા. અહીં લોકો રોડ ઉપર આપણે છે ને એટલે અહીં વેચાય.
કમોસમી વરસાદના કારણે થયેલા નુકસાન બાદ હવે સવાલ એ છે કે ખેડૂતો ચોમાસાની ખેતી માટે જરૂરી તૈયારીઓ કેવી રીતે કરશે? આવી પરિસ્થિતિમાં ખેડૂતોની આર્થિક સ્થિતિ વધુ નબળી બની રહી છે. હજી સુધી સર્વેની ટીમો નુકસાનનું મૂલ્યાંકન કરવા પહોંચી નથી. ખેડૂતોને થયેલા નુકસાનની ભરપાઈ અને આર્થિક સહાય મળે તે માટે સરકારે તાકીદે પગલાં લેવા જોઈએ. રફીક ડણીવાલા, GSTV, Chhota Udepur.